મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે Budget પર કેવી છે નોકરિયાતોની પ્રતિક્રિયા, તેમને શું મળ્યું છે તો તેમની પ્રતિક્રિયા જાણવાનો પ્રયત્ન કર્યો છે. Budget અંગે નોકરિયાત વર્ગના લોકો શું કહી રહ્યા છે, શું તેમની આશા અપેક્ષા અહીંયા પૂર્ણ થઈ છે, ત્યારે Vtv નોકરિયાત વર્ગના લોકો પાસે પહોંચ્યું છે. આજે Budget રજૂ થયું છે તેને લઈને નોકરિયાતોની શું પ્રતિક્રિયા આવી રહી છે તે આજે જાણવાનો Vtv એ પ્રયત્ન કર્યો છે. ત્યારે Budget અંગે નોકરિયાત વર્ગના લોકો શું કહી રહ્યા છે તે આજે Vtv જાણવાનો પ્રયત્ન કરી રહ્યું છે. Vtv અત્યારે નોકરિયાત વર્ગના લોકો પાસે પહોંચ્યું છે.
સરકારના Budget ઉપર લોકોને મોટી અપેક્ષાઓ હોય છે. આજે કેન્દ્ર સરકાર દ્વારા જે Budget રજૂ કરવામાં આવ્યું તેમાંથી આમ જનતાને શું ફાયદો થયો છે, ખાસ કરીને નોકરી કરતા લોકોને શું ફાયદો થયો છે? આપણી સાથે અહીંયા જે નોકરી કરતા અને માસિક વેતન ધરાવતા લોકો આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને એમની સાથે વાત કરીશું. જે રીતે સરકારે જે ટેક્સ ભરવાની જે સીમા છે એ વધારી છે, 2.5 લાખમાંથી 5 લાખ રૂપિયા કરી છે, એનો ફાયદો આ યુવાનોને શું કેવી રીતે થયો છે, આપણે એમની સીધી વાત કરીશું. ખાસ કરીને સરકારે જે રીતનું ટેક્સની સીમા વધારી છે, 5 લાખ રૂપિયા કરી છે, એનાથી તમને શું ફાયદો થશે?
આજે જે Budget આવ્યું છે એ ખૂબ જ સરસ છે અને મિડલ ક્લાસ માટે ખૂબ જ સારું છે. જે સ્લેબ હતો 2.5 લાખનો હતો એ હવેથી 5 લાખનો થઈ ગયો છે, તો એમાં મિડલ ક્લાસને ખૂબ જ ફાયદો રહેવાનો છે.
બરાબર. તમને શું ફાયદો થવાનો છે આ જે રીતે ટેક્સ સ્લેબ જે વધાર્યો છે એનાથી તમારે શું બચત થશે? અત્યાર સુધી શું બચત?
ટેક્સ બેનિફિટ થશે.
બરાબર.
અને
ચોક્કસથી આપ જણાવો કે આ Budget થી તમને શું ફાયદા? हिंदी में बोलिए कि ये Budget से आपको क्या फायदा होगा?
इसमें टीडीएस का फायदा होगा और महंगाई कम पड़ेगा
और बचत हो सके
और बचत भी होगी। इसमें घरेलू सामान में बचत भी होगी।
Budget થી આપને શું ફાયદો થયો?
Budget થી મેઇન આ જ છે, જે ટેક્સની લિમિટ વધી છે એનો બેનિફિટ મળશે, as well as like for us, like we are working with company, so અમારો જે ટેક હોમ છે પગારમાં થોડો બેનિફિટ મળશે અને સેવિંગમાં પણ થોડો બેનિફિટ મળશે.
બરાબર. અત્યાર સુધી કેટલી સેવિંગ થતી હતી અને હવે કેટલી થશે?
સેવિંગમાં તો એવું છે કે હવે જોવા જાઓ તો 5 લાખના ટેક્સ પછી કમસે કમ મંથલી 4-5 હજાર રૂપિયાનો બચત રહેશે.
आप बताइए कि आपको कितना मुनाफा रहेगा इस Budget से?
इसमें मुनाफा तो कुछ नहीं है, पर ये कि टैक्स नहीं भरना पड़ेगा, जो खर्चे चल रहे हैं उसमें थोड़ी राहत मिलेगी। पर ये 5 लाख की बजाय 7.5 लाख का स्लैब इनको नौकरी वालों के लिए रखना चाहिए था। तो 5 लाख का भी बेटर कह सकते हैं उसको, काफी अच्छा है। दूसरी सरकार तो नहीं करती, पर मोदी ने किया, ये अच्छा है।
और क्या अपेक्षा थी आपको Budget को लेके?
Budget को लेके यही था कि ये 7.5 लाख तक का स्लैब होना चाहिए था इनका, कम से कम एटलीस्ट सिर्फ नौकरी वालों के लिए, not a business class के लिए।
ज्यादा आप बिजनेस क्लास पे डालो, नौकरी वालों को स्लैब में रखो 7.5 से 10 लाख रुपए तक, हो सके वहां 10 लाख तक रखो इसको।
ટેક્સમાં જે છૂટ આપવામાં આવી છે એનાથી આપનો શું ફાયદો થશે? ખાસ કરીને આપનું જે પરિવાર ચલાવવાનું જે ખર્ચ હોય છે એના પર શું અસર થશે?
એમાં અત્યાર સુધી જે 2.5 લાખ સુધીનો જે ટેક્સ આવતો હતો એની જગ્યાએ 5 લાખ સુધીની જે રાહત આપી એ નાના અને મિડલ વર્ગને સારો એવો ફાયદો થાય છે. અને Budget ઘણું આમ જુઓ તો સારું છે, નોકરિયાત વર્ગ અથવા મધ્યમ વર્ગ લોકો માટે બહુ સારું છે. બસ આ
બીજી શું અપેક્ષા હતી બજેટને લઈને તમારે?
એના હિસાબે થોડો ટેક્સમાં પણ ફાયદો થાય, નાના માણસોને જે ટેક્સનું જે સેવિંગ થતું હોય એ થોડી બચત થશે એમને.
ચોક્કસથી બીજું આપને પૂછવા માંગીશ કે રોજગારીની કોઈ વાત થઈ નહીં બજેટમાં, તો તમને શું લાગે છે સરકારે રોજગાર માટે શું કરવું જોઈએ?
રોજગાર માટે તો મેઇન તો જે આમ તો નાની નાની કંપનીઓ તો ખાસી ડેવલપ થઈ છે. ઇવન તમે એમએનસી કંપની જુઓ તો ખાસી એવી કંપનીઓનું ઇન્વેસ્ટમેન્ટ આપણા ગુજરાતમાં થાય છે. તો આ હિસાબે રોજગારી તો ઓબ્વિયસલી છે જ માર્કેટમાં, અને એ પ્રમાણે મોદી સાહેબે જે કામ કર્યું છે એ પણ બહુ પોઝિટિવ છે.
ચોક્કસથી તો કહી શકાય કે જે ઇન્કમ ટેક્સનો જે સ્લેબ વધારવામાં આવ્યો છે 5 લાખ કરવામાં આવ્યું છે, પરંતુ યુવાનોની માગણી છે કે એ સ્લેબ 7થી 8 લાખ રૂપિયા કરવામાં આવે તો વધુ બેનિફિટ યુવાનો મળી શકે છે અને એમની જે બચત છે એમાં પણ વધારો થઈ રહ્યો છે. અને યુવાનોની જે ખાસ કરીને વાત કરીએ તો ઇન્કમ ટેક્સમાં જે રાહત હોય છે અને ખાસ કરીને એમની ગ્રોથ માટે આ જે સ્લેબ વધારવામાં આવે તો યુવાનોને વધુ ફાયદો મળે એ પ્રકારની માગણી યુવાનો કરી રહ્યા છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે રાજેન્દ્રસિંહ પરમાર, Vtv Ahmedabad.
અન્ય મહત્વના સમાચાર, Budget પર ગૃહિણીઓ પણ પોતાની પ્રતિક્રિયા આપી રહી છે. મોદી સરકારે હાલના કાર્યકાળનું Budget રજૂ કર્યું છે. અરુણ જેટલીની ગેરહાજરીમાં પિયુષ ગોયલે Budget રજૂ કર્યું ત્યારે મોંઘવારીના મુદ્દાને પણ અહીંયા આવરી લેવામાં આવ્યો છે. તો ગૃહિણીઓ શું કહી રહી છે આ બજેટને લઈને, તો તેની પ્રતિક્રિયા જાણવાનો પણ Vtv એ પ્રયાસ કર્યો છે. બજેટમાં મહિલાઓ માટે વિશેષ મુદ્દા ઉમેર્યા હોત તો સારું હતું, ગૃહિણીઓની આ અપેક્ષા સામે આવી રહી છે. મોંઘવારીના મુદ્દાનો સમાવેશ ન થતા ગૃહિણીઓ નારાજ હોવાનું સામે આવી રહ્યું છે. તો Budget પર ગૃહિણીઓ પોતાની પ્રતિક્રિયા આપી રહી છે.
આજે વચગાળાનું Budget રજૂ થયું છે, તેમાં ક્યાંક ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ તમામ લોકોને ફાયદાઓ થયા છે. સાથે સાથે ગૃહિણીઓમાં પણ ખુશખુશાલ જોવા મળી છે. ગૃહિણીઓ માટે પણ ક્યાંક ને ક્યાંક ગેસ કનેક્શન હોય, તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં વધારો કરવામાં આવશે તેવી વાત પણ લઈને સામે આવે છે. ત્યારે રાજકોટની ગૃહિણીનું આપણે મંતવ્ય જાણવાનો પ્રયત્ન કરશે, તેઓ આપણી સાથે છે. શું કહેશો, જે રીતે આજે Budget રજૂ થયું છે અને ગૃહિણીઓ કઈ આશા રાખી રહી છે?
ઘણી બધી ગૃહિણીની આશા હોય છે, જેમ કે અત્યારે ઘર ચલાવવું બહુ જ મુશ્કેલ છે. પરિવારના બે સભ્યો હોય તો બે સભ્યો કામ કરે તો ઘરનું ચાલે છે, પણ એવું કોઈ Budget બહાર નથી પડ્યું કે જેથી કરીને ગૃહિણી માટે હોય. ગૃહિણી માટે એવું કંઈક Budget બહાર પડે કે જે ગૃહિણી સરળતાથી ઘર ચલાવી શકે, એવી મારી આશા છે. જેમ કે ઘણા બધા બજેટમાં તો બહાર પડ્યું છે, વાત્સલ્ય યોજના, ગેસ કનેક્શન 6 લાખ આપ્યા છે, 6 કરોડ જેટલા, તો 8 કરોડે પહોંચાડવા છે, એવું ઘણું બધું Budget બહાર પડ્યું છે. પણ એવી આશા છે કે ગૃહિણીઓ સારી રીતે સરળ રીતે ઘર ચલાવી શકે એવું Budget કંઈક વચગાળાનું બહાર પડે એવી આશા.
હું તમને પૂછવા માંગીશ કે જે રીતે બજેટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે મહિલાઓ ખાસ સશક્તિકરણ બને તે માટે પણ અત્યારે અનેક યોજનાઓ બહાર પડી છે, તમારું શું કહેવું છે?
યોજનાઓ તો ઘણી બહાર પડી છે, પણ એને માટે હજી થોડું વધારે કરવાની જરૂર છે. મોદી સરકારે ઘણા ફાયદાઓ આપ્યા છે. મોદી સરકારે 6,000 કરોડ ગેસ કનેક્શન આપ્યા છે, 8,000 કરોડ પહોંચાડવાનો એમનો ટાર્ગેટ છે. એ ખૂબ સારી વાત છે. જે સબસિડી છે ગૃહિણીને, જે એક ગેસ કનેક્શન છે, એક જરૂરી જીવન જરૂરિયાતની વસ્તુ છે, એની માટે એ ઘણું કાર્ય કરી રહ્યા છે. અને મહિલાઓ માટે હજી પણ કંઈક સારું કરે તો જે અત્યારે મોંઘવારીમાં જે ઘર ચલાવવું મુશ્કેલ છે, એમાં ગૃહિણીને ઘણી બધી રાહત મળે.
જી, ચોક્કસથી બીજા પણ મહિલાઓ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. તમે શું કહેશો, આ બજેટને આવકારી રહ્યા છો?
હા, આમ જોવા જઈએ તો મોદી સરકાર સારું પણ કરે છે અને ગૃહિણીઓને માર પણ પડે છે આર્થિક રીતે. છોકરાઓની ફીથી માંડીને ગેસ કનેક્શન સુધીની, ગેસ કનેક્શનનો આજે ભાવે એટલો બધો છે. માર્કેટમાં તમે વસ્તુ લેવા જાઓ તો અનાજથી માંડીને આજે તમે લોટથી માંડીને ઘઉં, કરિયાણું, તમે દર મહિને જોવા જાઓ તો કાંઈક ને કાંઈક ભાવ વધારો હોય છે. ત્યારે એમ થાય કે આર્થિક રીતે જો મીડિયમ ક્લાસ, મિડલ ક્લાસ લોકોને તો ઠીક છે, બાકી એવા આર્થિક લોકો છે કે જે માગી પણ ન શકે અને કાંઈક વસ્તુ માટે વિચાર કરતા હોય છે કે ભાઈ આ મહિને આ ભાવ વધારો છે તો આવતે મહિને પાછા 2, 4, 10 હજાર, 10, 11, 20 રૂપિયા વધી ગયા હોય. એટલે આર્થિક લોકોને બહુ માર પડે છે, મિડલ ક્લાસ લોકોને પણ માર પડે છે. મોદી સરકાર હજી આનાથી કંઈક વિચારી મિડલ ક્લાસ લોકોનું જરાક વિચારે તો વધારે સારું છે.
હું બીજા મહિલાઓ છે તેમને પૂછવા માંગીશ, જે રીતે મુદ્રા યોજના છે તેમાં બચતની વાત છે, કઈ રીતે અત્યારે બચત હાથ ધરો છો અને તમને બીજા બજેટમાં કેવી યોજનાઓ લાગુ કરવા માટે તમે આશા રાખી રહ્યા છો?
મુદ્રા યોજનામાં સારું છે કે નાની નાની બચતને જેવી રીતે જનધન ખાતું છે તો નાનકડી એવી બચત એથી લોકો નાની રકમથી ખાતું ખોલાવી શકે અને પોતાની નાની નાની રકમ જો મહિલાઓ બચાવતા શીખે તો આ જ રકમ છે એ ભવિષ્યમાં એને પોતાના બાળકોના ભવિષ્ય માટે, એના ભણતર માટે કે ક્યાંય પણ ઉપયોગમાં કરી શકે છે. તો જે નાની નાની યોજનાઓ છે એ નાના માણસો માટેની જ છે અને આ બધી યોજનાઓની ખાસ કરીને જાણકારી લોકો સુધી પહોંચે અને એનો યોગ્ય રીતે ઉપયોગ કરતા શીખે. જે સરકાર તો યોજના બહાર પાડી દે છે પણ એ ખરેખર પ્રજા સુધી કેટલી હદે પહોંચે છે, એ બજેટની પાછળ જે શું થાય છે એ જોવું વધારે જરૂરી છે.
ચોક્કસથી જે રીતે મુદ્રા જો યોજનાની વાત કરી, બીજી રીતે તમે કઈ રીતે બજેટને જુઓ છો, મોંઘવારીનો સામનો કઈ રીતે કરો છો?
અમે તો મોંઘવારીનો સામનો બહુ જ આમ અઘરું પડે છે, કેમ કે આજે બે બહેનો કમાય નહીં, બે ઘરના માણસો કમાય નહીં તો ઘર હાલી શકે એમ જ નથી. અને અમે એવું ઈચ્છીએ કે કોઈ એવી નોકરીઓ બહેનોને કોઈ એવા કરાવે કે જે ઘર બેઠા બેઠા બિઝનેસ, ગૃહ ઉદ્યોગો કરાવી આપે કે એમાં આપે મદદ, તો બહેનો આગળ ને આગળ કામ કરીને પોતાનું ઘર વ્યવસ્થિત ચલાવી શકે.
ચોક્કસથી જે રીતે આપણી સાથે રાજકોટની ગૃહિણીઓ હતો ને તેમને જણાવ્યું પોતાનું મંતવ્ય. આપ જોઈ શકો છો કે અત્યારે આપણી સાથે ગૃહિણીઓ પણ છે. જે રીતે તેઓ આશા રાખી રહી છે ક્યાંક ને ક્યાંક તેઓ ગૃહ ઉદ્યોગ પણ ચલાવી શકે, ઘર ચલાવવું જે રીતે મુશ્કેલ પડી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક બજેટમાં જે સમાવેશ કરવાની યોજના હોય છે તે ક્યાંક ને ક્યાંક હજી યોજનાઓનો ઘટાડો જોવા મળ્યો છે અને ખાસ મહિલા સશક્તિકરણની જે વાતો કરવામાં આવે છે તે યોજનાને.